કૃષ્ણ દવેની જોરદાર કવિતાઓ બધાએ માણી હશે. આ પણ એક જૂની છે, પણ બહુ સરસ છે, તો હું એનું પઠન કરું. ઉગાડે એમ કદી ઉગવાનું નહીં, આપણે તો આવળ ને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. ઉગાડે એમ કદી ઉગવાનું નહીં ને આપણે તો આવળ ને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. એકચ્યુઅલી પઠન કરતાં પહેલાં એમ થાય છે કે આ વાત શેની કરે છે અથવા એને શેની સાથે જોડવી. મને સહેજે એમ વિચાર આવ્યો કે ભણી ગણીને બની ગયેલું મગજ અને સમાજની સાથે આમ વર્તાય આમ ન વર્તાય, એના કારણે આપણા મનમાં ઊભા થયેલા ચિત્ર વિચિત્ર ખ્યાલો અને એ બધું ન હોય એવું એક વ્યક્તિત્વ, આ બે વચ્ચેનો જે ફરક છે, કદાચ એવી કંઈક વાત આમણે અહીંયા કરી છે, અથવા એમ કહેવાય કે હું એને એ રીતે જોઉં છું. ઉગાડે એમ કદી ઉગવાનું નહીં, આપણે તો આવળને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. ને ધગધગતા તડકાના પેગ ઉપર પેગ ને ઉપરથી આખું વેરાન, નિરાતે બેસી જે ભરચક પીવે ને એને પાલવે આ લીલા ગુમાન. ન રોકે કદાચ કોઈ ટોકે કદાચ, તોય મહેફિલથી કોઈ દિવસ ઉઠવાનું નહીં. રોકે કદાચ કોઈ ટોકે કદાચ, તોય મહેફિલથી કોઈ દિવસ ઉઠવાનું નહીં. આપણે તો આવળને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. ને આપણે તો એની સમજણ શું રાખવી, આ મસ્તીમાં ખરવું કે ફાલવું? આપણા તો લીલાછમ લોહીમાં લખેલું છે, ગમે તે મોસમમાં માલવું. અરે હસવું જો આવે તો હસવું બેફામ, હસવું જો આવે તો હસવું બેફામ, અને આંસુ જો આવે તો લૂછવાનું નહીં. હસવું જો આવે તો હસવું બેફામ ને આંસુ જો આવે તો લૂછવાનું નહીં. આપણે તો આવળને બાવળની જાત, ઉગાડે એમ કદી ઉગવાનું નહીં, ને ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. આ હસવું જો આવે તો હસવું બેફામ ને આંસુ જો આવે તો લૂછવાનું નહીં, આવું આપણે કરી શકીએ છીએ ખરેખર? જેને કહીએ છીએ કે સુસંસ્કૃત સમાજમાં રહેનારા આપણે સૌ, બીજાને શું લાગશે, આને કેવું દેખાશે, આમ તો કરાતું હશે? આવું જ બધું વિચાર્યા કરવાનું કે પછી ખરેખર અંદરથી જે ઉઠે છે એ કરવાનું? આ સવાલ અહીંયા એમણે મૂક્યો લાગે છે. આગળ જઈએ. ઊંડે ને ઊંડે જઈ બીજું શું કરવાનું, ધરવાનું આપણું જ ધ્યાન. ઊંડે ને ઊંડે જઈ બીજું શું કરવાનું, ધરવાનું આપણું જ ધ્યાન. પથ્થરને માટીના ભૂંસી ભૂંસીને ભેદ કરવાનું લીલું તોફાન. ને દેખાડે આમ કોઈ દેખાડે તેમ, તોય ધાર્યું નિશાન કદી ચૂકવાનું નહીં. દેખાડે આમ કોઈ દેખાડે તેમ, તોય ધાર્યું નિશાન કદી ચૂકવાનું નહીં. આપણે તો આવળ ને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં, પણ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં. આપણે તો આવળ ને બાવળની જાત. કૃષ્ણ દવેની આ કવિતા ને મારું નામ હેમંત ઝવેરી.